नगर प्राथमिक शिक्षण समिति वडोदरा संचालित डॉ श्यामा प्रसाद मुखर्जी प्राथमिक शाला अटलाद्रा खाते आज रोज नवीन शाला खात मुहूर्त तमाम मेहमानों हस्ते कर दीप प्रगटा तथा मेहमानों स्वागत कर खातमुहूर्ते करू जेमा उपस्थित चिराग बारोट शासक पक्षना दंडक शैलेष पाटिल वडोदरा नगर प्राथमिक शिक्षण समिति चेरमेन निशित देसाई ઉપાધ્યક્ષ અંજનાબેન કકર શાસના અધિકારી શ્વેતાબેન પારગી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો કાઉન્સિલર મનીષ પગાર કાઉન્સિલર રીટાબેન સિંઘ કાઉન્સિલર ટ્વિન્કલબેન ત્રિવેદી બોર્ડ વોર્ડ નંબર બારના પ્રમુખ મહેન્દ્રભાઈ રાઠોડ વોર્ડ નંબર બારના મહામંત્રી હાર્દિકભાઈ પટેલ આચાર્ય ગૌરાંગીબેન આચાર્ય ગિરીશભાઈ શિક્ષકો તથા બાળકો ઉપસ્થિત રહ્યા હતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરાનું આજે નવા બિલ્ડિંગના ખાત ખાતમુહૂર્તમાં અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ ઝડપથી આની મંજૂરી આપી અને બાળકોનું ભવિષ્ય સારું થાય અને સારી સ્કૂલમાં સારા બિલ્ડિંગમાં પ્રાઇવેટ સ્કૂલ જેવી જ અહીંયા આગળ સુવિધાઓ ઉપલબ્ધ થાય એ આશયથી આ શાળાના બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન વાઇસ ચેરમેન અને સભ્યોને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજરોજ ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી શાળાના નવીન બિલ્ડિંગના ખાત ખાતમુહૂર્ત પ્રસંગે અમારી વચ્ચે ઉપસ્થિત વડોદરા શહેરના માન્ય ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ચિરાગભાઈ આપણા પક્ષના દંડક અને અમારા બધાના વાલા એવા ભાઈ શ્રી શૈલેષભાઈ વોર્ડના સૌ કાઉન્સિલર મિત્રો અમારા વોર્ડના પ્રમુખશ્રી મહામંત્રીશ્રીઓ મારા સાથી સભ્યશ્રીઓ તથા અમારા શાળાના આચાર્યથી લઈને શાળાનો આખો સમગ્ર સ્ટાફ ચોથા વર્ગના કર્મચારી સહિતના લોકો આજે આ સારા મજાના પ્રસંગમાં અમારી જોડે ઉપસ્થિત રહ્યા આ પ્રસંગને બધાએ ખૂબ બિરદાવ્યો છે કારણ કે આ શાળાની એક ખાસ માંગ હતી કે પચીસ જેટલા કમરાઓ અમને નવા મળે પચીસ જેટલા રૂમ નવા મળે જે ક્લાસીસ નવા મળે જેથી કરીને આવનાર દિવસોમાં બાળકોની સંખ્યા જે વધતી જાય છે કુલ સંખ્યાને સારી રીતે અમે સારી જગ્યાએ બેસાડી શકીએ સારું એન્વા ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપી શકીએ એના માટે કરીને આજે સરકાર પાસેની અમારી ને સરકારે પૂર્ણ કરી છે અને જે અમને આ પચીસ રૂમો અહીંયા બનાવી આપવા માટે સરકાર તરફથી જે આજે ખાતમુહૂર્તના સરસ મજાના કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહ્યા સૌનો આભાર અસ્તુ ભારત માતા કીજે